નમસ્કાર મિત્રો, K M SHAH એજ્યુકેશનલ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોવાના છીએ કે Canvaમાં આપણે આમંત્રણ પત્રિકા કેવી રીતે બનાવી શકીએ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ અત્યારે સ્વાતંત્ર્ય પર્વ નજીક છે. એ સમય દરમિયાન આપણે શાળાઓમાં આમંત્રણ પત્રિકા લખતા હોઈએ છીએ. તો Canva એક આપણા માટે ખૂબ ઉપયોગી ટૂલ છે, જેમાં આપણે જુદી જુદી ડિઝાઇન દ્વારા ઘણી બધી વસ્તુઓ બનાવી શકીએ છીએ. જેમાં આજે આપણે જોવાના છીએ કે આમંત્રણ પત્રિકા કેવી રીતે બનાવવી, બરાબર છે? તો ચાલો વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે અહીંયા તમે જોઈ શકો છો, પહેલાં આ ડેશબોર્ડ પર આ પ્રકારનું આપણને ઇન્ટરફેસ જોવા મળશે, જેની અંદર આપણે એ ફોર સાઇઝનું એક પેજ લઈએ છીએ એ અને પ્લેન પેજ લઈએ છીએ, ડોક્યુમેન્ટ સાઇઝ, બરાબર? અને મેં અહીંયા ઓપન કરેલું રાખેલું છે. હવે જ્યારે આપણે નવેસરથી ડિઝાઇન કરતા હોય તો કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરવી છે. તો અહીંયા તમે ડાબી બાજુએ જોઈ શકો છો, ઘણા બધા અહીંયા આઇકોન આપેલા છે. ત્યાં ડિઝાઇન પણ છે, એલિમેન્ટ્સ છે, ટેક્સ્ટ છે, બરાબર, બ્રાન્ડ છે, અપલોડ છે, ટૂલ્સ છે, આ બધા ઓપ્શન અહીંયા આપેલા છે, બરાબર? જ્યારે આપણે આમંત્રણ પત્રિકા બનાવતા હોઈએ ત્યારે આપણે સૌપ્રથમ એક શેપની આપણને જરૂર પડે લેટર હેડ જેવું બનાવવા માટે. તો આપણે પહેલાં એક ચોરસ લઈ લઈએ. ચોરસને આ રીતે અહીંયા ગોઠવી અને આપણે એને થોડું ખેંચીને લાંબુ કરી દઈએ. હવે આપણને એવું લાગે કે અહીંયા આપણને ગ્રીન કલર નથી જોઈતો, પણ કોઈ ગ્રેડિયન્ટ્સ કલર અથવા તો બે કલર મિક્સ હોય એવો કોઈ કલર આપણે જોવો છે. તો અહીંયાથી કોઈ કલર, ગ્રેડિયન્ટ્સ કલર પણ અહીંયા આપેલા છે. એમાંથી કોઈ એક કલર લઈ તો બે કલરનું મિક્સચર આપણને અહીંયા મળી જાય. દાખલા તરીકે આ કલર હું પસંદ કરું છું, એટલે લેટર હેડ પરનું ઉપરનું હેડિંગ માટેનો આ ભાગ આપણને મળી ગયો. હવે આપણે શું કરવું? તો ત્યાં એક થયા પછી આપણે ટેક્સ્ટ લઈએ, જેના દ્વારા આપણે આપણી શાળાનું નામ અહીંયા લખવાનું થાય. તો અહીંયા હું ટેક્સ્ટને બરાબર મિડલમાં મૂકું છું, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે શાળાનું નામ હું લખીશ અજુપુરા પ્રાથમિક શાળા, પ્રાથમિક શાળા અજુપુરા, બરાબર? હવે તમે જોઈ શકો છો અહીંયા ગુજરાતી ફોન્ટ સાદા દેખાય છે. તો આપણે એને થોડુંક વિશેષ કરવા માટે જે ટેક્સ્ટ પર ક્લિક કરીશું તો ઉપર આપણને આ પ્રકારના ઓપ્શન જોવા મળશે. અહીંયા ફોન્ટના ઓપ્શન છે, તે આપણે અહીંયા ગુજરાતી ટાઈપ કરીશું, ઇંગ્લિશની અંદર જ ગુજરાતી સ્પેલિંગ એવું લખીશું તો ગુજરાતી ફોન્ટ જેટલા પણ છે અહીંયા દેખાશે. હવે આપણને અહીંયાથી જે પસંદ હોય એ ફોન્ટ, જે પ્રોફેશનલ લાગે એવા ફોન્ટ આપણે અહીંયા સિલેક્ટ કરીએ. અખંડ ગુજરાતી કરીને છે એ આપણે પસંદ કરીએ છીએ અને બરાબર વચ્ચે લાવી દઈએ. હવે એનો કલર જે છે એ આપણે જે ગમે એ રીતે ગ્રીન અથવા તો ઓરેન્જ અથવા તો આપણને અનુકૂળ આવતો હોય એ પ્રકારનો કલર સિલેક્ટ કરી એને ઇફેક્ટ આપવી હોય, ડબલ કલરમાં કરવો હોય તો આ રીતે આઉટલાઇન પસંદ કરી અને ત્યાંથી આપણે કોઈ બીજો એક કલર અહીંયાથી પસંદ કરીએ, ઓરેન્જ દાખલા તરીકે, તો અથવા તો બ્લુ, તે અલગથી દેખાશે, બરાબર. તો જુઓ, અહીંયા સરસ મજાના હેન્ડ અક્ષર ફોન્ટ જે છે એ દેખાય છે, બરાબર. એટલે સાદા કરતાં થોડા વિશેષ ફોન્ટ અહીંયા આપણી પત્રિકામાં જોવા મળે. ત્યાર પછી આપણા તાલુકો જિલ્લો આપણે લખીએ નીચે, તાલુકો જિલ્લો આણંદ, બરાબર છે. એ ફોન્ટને થોડાક નાના કરી દઈએ, કારણ કે શાળા એ મોટામાં આવશે, તાલુકો જિલ્લો આણંદ એ થોડું નાનું રાખીએ. ત્યાર પછી આપણી શાળાનો ડાયસ કોડ લખી દઈએ આપણે, ડાયસ કોડ. તમે તમારી શાળાનો ડાયસ કોડ લખજો. અત્યારે ઉદાહરણ સ્વરૂપ અહીંયા એક ડાયસ કોડ હું લખું છું. હવે અહીંયા બે બાજુ આપણને ખાલી પડે છે, તો આપણે એલિમેન્ટ્સમાં જઈશું અને ઇન્ડિયન ફ્લેગ એવું સર્ચ કરીશું, ઇન્ડિયન ફ્લેગ. તો આપણને ઘણા બધા પ્રકારના ઇન્ડિયન ફ્લેગ્સ જોવા મળશે. આપણે રાઉન્ડમાં આપણે હોય એવો ફ્લેગ પસંદ કરીએ અથવા તો સાઈડથી ફરકતો હોય એવો પસંદ કરીએ. આપણને જે અનુકૂળ આવે એ પ્રકારનો, આ દાખલા તરીકે આ છે તો આપણે એ પસંદ કરીએ છીએ, બરાબર. આપણો આ ઓગણએંશીમો સ્વાતંત્ર્ય દિન છે, તો આપણે અહીંયા આની વચ્ચે સેવન્ટી નાઇન એવું લખીએ તો સરસ લાગશે. હવે મને આને ફ્લિપ કરવું છે તો એને ફ્લિપ કરું છું અહીંયાથી, એટલે આ બાજુનો એ ધ્વજ બની ગયો, બરાબર. હવે મારે અહીંયા સેવન્ટી નાઇન લખવું છે, ફરીથી હું એલિમેન્ટ્સમાં જઈશ અને ત્યાંથી હું અહીંયા આપણે સર્ચ કરીએ નંબર અથવા તો સેવન્ટી નાઇન નંબર એવું લખીએ. એવું લખીશું તો પણ સેવન્ટી નાઇન નંબર આપણને જોવા અહીંયા મળશે. તમે જોઈ શકો છો ઘણા બધા પ્રકારના સેવન્ટી નાઇન નંબર છે. ઓગણએંશીમો સ્વાતંત્ર્ય દિવસ છે, તો આપણે એને ઓગણએંસી સેવન્ટી નાઇન્થ એવું સિલેક્ટ કરીએ અને વચ્ચે અહીં આ રીતે મૂકી દઈએ તો ડિઝાઇનમાં સરસ લાગશે આવી રીતે. હવે એનો ફોન્ટના કલર પણ, સોરી, એ નંબરના કલર પણ આપણે ચેન્જ કરવા હશે તો એ ચેન્જ થઈ જશે. ઓરેન્જ કલર લઈ લઈએ જેથી એની સાથે મિક્સઅપ થઈ જાય, બરાબર. ત્યાર પછી બીજા કોર્નર માટે આપણે કોઈ વસ્તુની જરૂર છે, તો દાખલા તરીકે હર ઘર તિરંગા અત્યારે ચાલી રહ્યું છે, તો ફરીથી આપણે ઇન્ડિયન ફ્લેગ સર્ચ કરીશું.
ઇન્ડિયન ફ્લેગ સર્ચ કરીએ. અહીંયા કોઈ સારી એવી ઇમેજ આપણને મળે જેનાથી આપણે એવું દર્શાવી શકીએ હર ઘર તિરંગા, બરાબર. તો કોઈ પણ એક ફ્લેગ લઈ લઈએ આપણે. કોઈ માણસ ફ્લેગ લઈને જતો હોય, દોડતો હોય, અથવા તો અહીંયા એક હમણાં આ પણ સરસ છે, તો આ પણ લઈ શકીએ આપણે. દેશના જવાનો છે જે ઝંડો ફરકાવી રહ્યા છે, એને પણ આપણે આ રીતે સાઈડમાં મૂકી શકીએ. અથવા તો આ પણ સરસ છે, જુઓ આ પણ થશે સેટ અહીંયા. તો આવી રીતે આપણી શાળાના આપણી શાળાનો લોગો પણ આપણે સાઈડમાં મૂકી શકીએ. પણ આપણે અહીંયા ધ્વજ જે છે ક્લિયર નથી દેખાતો, માટે આપણે થોડોક ચેન્જ લાવીએ. આ પણ આ પણ મૂકી શકીએ કે બે હાથ છે અને ધ્વજ ફરકાવી રહ્યા છે હર ઘર તિરંગાના નિશાન સ્વરૂપ. તો આપણે એ અહીંયા મૂકી દઈએ. એ સાઇઝ જે છે એને આ રીતે ખેંચીને નાની મોટી કરી શકીએ આપણે, અને બરાબર વચ્ચે રાખી દઈએ. જો સરસ થઈ ગયું. હવે આપણે અહીંયા આમંત્રણ પત્રિકા છે એટલે અહીંયા નીચે આપણે લખીશું આમંત્રણ પત્રિકા એવું. તો ફરીથી આપણે ટેક્સ્ટ લઈ લઈએ. ટેક્સ્ટ લઈને પછી આપણે ત્યાં લખી દઈએ આમંત્રણ પત્રિકા, આમંત્રણ પત્રિકા પત્રિકા, બરાબર. એને આપણે સિલેક્ટ કરી દઈએ. ફરીથી અગાઉ જે ફોન્ટ સિલેક્ટ કરેલા હતા એ જ ફોન્ટ લઈએ. ઇફેક્ટમાં જઈશું. ઇફેક્ટમાં જઈને અહીંયા બેકગ્રાઉન્ડવાળું જે છે ઇફેક્ટ એ આપી દઈશું. અને રાઉન્ડનેસ થોડી ઓછી કરીશું, એનું સ્પ્રેડનેસ પણ ઓછી કરી દઈશું. અને યલોની જગ્યાએ આપણે કોઈ બીજો કલર કરીએ, ગ્રીન કે એવું લઈ લઈએ, જેથી આ દિવસે સારું લાગે. એટલે અહીંયાથી ફોન્ટનો કલર ચેન્જ કરીને વ્હાઈટ કરી દઈએ. ગ્રીનમાં વ્હાઈટ બહુ સરસ લાગશે, બરાબર. હજી થોડી આપણને એવું લાગે થોડી સ્પ્રેડનેસ વધારવી છે, રાઉન્ડનેસ વધારવી છે, તો આ રીતે આપણે વધારી પણ શકીએ. રાઉન્ડનેસ વધારી શકીએ આ રીતે. સ્પ્રેડનેસ હજી વધારવી હોય તો હજી વધારી શકીએ આમ, પણ બરાબર છે, બરાબર. રાઉન્ડનેસ થોડી ઓછી કરી લઈએ, આટલી રાખીએ. હવે ફરીથી આપણે એલિમેન્ટ્સમાં જઈએ, ફરીથી ઇન્ડિયન ફ્લેગ એવું સર્ચ કરીએ. ઇન્ડિયન ફ્લેગ આપણે અગાઉ સર્ચ કરેલું જ છે. અને અહીંયાથી કોઈક એવી ફ્લેગની ડિઝાઇન લઈએ જે આમંત્રણ પત્રિકાની આજુબાજુ આપણે મૂકી શકીએ, જેથી એ આકર્ષક લાગે. આ પ્રકારની આમંત્રણ પત્રિકા બહુ જ સરળતાથી આપણે આ Canvaની અંદર બનાવી શકીએ છીએ. તો આશા રાખીશ કે તમે પણ આ રીતે જાતે બનાવશો અને આપણી જાતે બનાવેલી કંકોત્રી હશે આપણને વધારે બનાવેલી હશે તો વધારે આપણને આપણા પ્રત્યે પણ ગૌરવ થશે કે આપણે જાતે બનાવી શક્યા. આને થોડુંક નાનું કરી દઈએ, ડબલ વાર આવી ગયું છે, એને ડિલીટ મારી દઈએ. આ એક સિમ્બોલ મેં લીધો છે, એને થોડોક નાનો કરીને આવી રીતે પત્રિકાની બાજુમાં રાખી અને ડિઝાઇન જેવું આપણે બનાવી શકીએ એને, જેથી આકર્ષક લાગે. એ જ વસ્તુ અહીંયા કંટ્રોલ સી કરીને વી કરું છું અને એને અહીંયા બાજુમાં મૂકી દઈએ. હવે આપણને એમ લાગે કે અહીંયા તો ચક્ર આ સાઈડ હતું, અહીંયા આ સાઈડ છે, તેને આપણે શું કરી દઈશું? ફ્લિપ કરી દઈશું, હોરિઝોન્ટલ ફ્લિપ, એટલે જે છે એ ચક્રની દિશા એની બાજુ થઈ જશે, બરાબર? આ રીતે તો તમે જોઈ શકો છો. અને બંને એક લાઇનમાં આવે છે કે નહીં એ પણ આપણે અહીંયા ચેક કરી શકીએ. જુઓ, લાઇન દેખાય છે, એક લાઇનમાં છે, એટલે આપણે ગોઠવવાની બહુ જરૂર નહીં પડે, એ જેની જાતે જ ગોઠવાઈ જશે. ત્યાર પછી આપણે જે પણ પત્રિકામાં લખવાનું છે એ ટેક્સ્ટ આપણે લાવીશું. દાખલા તરીકે મેં અહીંયા એક પત્રિકા બનાવી રાખેલી છે, એના ટેક્સ્ટ આપણે લઈ લઈએ છીએ. તમારી પાસે પણ આ પ્રકારના ટેક્સ્ટ લખેલા હશે, એને આપણે કોપી પેસ્ટ આ રીતે કરી શકીએ. અને અહીંયા લખ્યા પછી આપણે એના ફોન્ટ ચેન્જ કરી શકીએ. અહીંયા હિન્દ વડોદરા ફોન્ટ રાખેલા છે, મેં એની સાઇઝ એકવીસ પોઈન્ટ નવ રાખેલી છે. વચ્ચે વચ્ચે કલર ચેન્જ કરવા હોય તો એટલો ભાગ સિલેક્ટ કરી અહીંયા ટેક્સ્ટ કલર આપેલા છે, એના પર સિલેક્ટ કરીશું તો એના વચ્ચેના કલર પણ આપણે બદલી શકીશું. આપણે ઓગણ્યાસીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરી રહ્યા છીએ, એટલે એ અને આપણે ઉજવ પ્રજાસત્તાક દિવસ અને સ્વાતંત્ર્ય દિવસ બંને દિવસે આપણે વાલી મિટિંગનું આયોજન કરતા હોઈએ છીએ. એટલે મેં અહીંયા એક લાઇન લખી છે, દર વર્ષની જેમ વાલી મિટિંગનું પણ આયોજન કરેલ છે, બરાબર? આવી રીતે થઈ ગયા પછી કોઈ એક ફ્લેગ અથવા તો તમને જે અનુકૂળ આવે એવો કોઈ સિમ્બોલ આ લખાણની પાછળ આપણે રાખીએ, જેનાથી વોટરમાર્ક જેવું દેખાય, બરાબર? દાખલા તરીકે આ ચક્ર છે, ચક્ર પણ રાખી શકીએ આપણે, બરાબર? આ ચક્ર છે, ડબલ કલરમાં છે એટલે સરસ લાગશે. આ રીતે અને અહીંયા હું મૂકું છું. હવે તમને એમ લાગે તો બહુ ડાર્ક છે, લખાણની ઉપર આવી ગયું, તો અહીંયા ટ્રાન્સપરન્સી આપેલું છે, ટ્રાન્સપરન્સી એના પર ક્લિક કરીશું એટલે એને ઓછી કરી દઈશું, આટલી બાર જેટલી, દસ જેટલી, તો એ બેકગ્રાઉન્ડમાં જતી રહેશે, બરાબર? આવી રીતે. ઓકે, હવે અહીંયા આપણે જેને પત્રિકા લખવાની છે એનું નામ તો લખવું પડશે ને, તો ફરી એકવાર ટેક્સ્ટ લઈએ. અહીંયા ટેક્સ્ટ ત્રણ પ્રકારના આપેલા છે, તમે કોઈ પણ ટેક્સ્ટ લઈ શકો છો. અહીંયા હું એમાં શ્રી લખી દઉં છું, બરાબર? આપણે માન માટે શ્રી લખતા હોઈએ છીએ. અહીંયાથી એના ફોન્ટ પણ ચેન્જ કરી લઈએ. દરેક વખતે જ્યારે ટેક્સ્ટ લઈએ ત્યારે એના ફોન્ટ આપણે અગાઉ જે રાખ્યા છે એ જ રાખવાના હોય, આપણે દર વખતે ફોન્ટ ચેન્જ કરી લેવાના. અને એનો કલર પણ ચેન્જ કરી દઈએ, એને મરૂન કલર અથવા તો રેડ કલર આપી દઈએ. એક લાઇનની આપણે જરૂર પડશે, કારણ કે અહીંયા જે પણ વ્યક્તિને આપણે પત્રિકા આપવાની છે એના માટે થઈ એમનું નામ લખવા માટે આપણે એક લાઇન લેવી પડશે. હું લાઇન સર્ચ કરું છું, આપણને અહીંયાથી એક લાઇન મળી જાય છે, એના પર ક્લિક કરીશ, જે ક્લિક કરીશું સીધું અહીંયા આવી જશે.
અહીંયા હું મૂકું છું અને એને થોડીક ખેંચી લઈએ, નામ મોટું હોય, હોદ્દો લખવાનો હોય એટલા માટે થઈ, બરાબર? આવી રીતે તો ટેક્સ્ટને થોડાક લાઇનની જોડે લાવી દઈએ આપણે આ રીતે. પછી એમનું નામ લખી દેવાનું રહેશે. પછી આપણે આપણી શાળાનું નામ, નિમંત્રક તરીકે આપણા એસએમસી પરિવારનું નામ, એવી રીતે આપણે અહીંયા લખી દઈએ, નિમંત્રક આચાર્યશ્રી તથા સમસ્ત શાળા પરિવાર, શાળા વ્યવસ્થાપન સમિતિ. પછી આપણી શાળાનો લોગો હોય તો લોગોને પણ આપણે વચ્ચે મૂકી શકીએ, બરાબર? આવી રીતે, બરાબર. પછી અહીંયાથી ફરીથી સર્ચ કરીને આપણે કોઈ ઇન્ડિપેન્ડન્સ ડે વિશેનો મળી જાય એલિમેન્ટ્સ તો આપણે એ પણ મૂકી શકીએ છીએ. અહીંયા ઇન્ડિપેન્ડન્સ ડે લખીએ આપણે, ઇન્ડિપેન્ડન્સ ડે ઇન્ડિયા સર્ચ કરી લઈએ. આપણને શું શું મળે છે જે નીચે સાઈડમાં કોર્નરમાં મૂકવા, તો સ્વતંત્રતા દિવસ કી હાર્દિક શુભકામના એ લખીએ તો પણ ખોટું નથી, બરાબર? આપણે એ લખીને રાખીએ, બરાબર? અહીંયા રાખી દઈએ, સ્વતંત્રતા દિવસ કી હાર્દિક શુભકામનાએં. જે ટીક કરીશું એ સીધું વચ્ચે આવી જશે, એટલે બરાબર ધ્યાન રાખવાનું કે આપણે જે ક્લિક કરી, જો બંને વચ્ચેની ગેપ પણ બતાવે છે વન પોઈન્ટ સેવન, આવી રીતે, બરાબર? ત્યાર પછી આપણે ફરીથી ફ્લેગ અથવા લાઇન પણ ડ્રો કરી શકીએ, અથવા તો અહીંયા લખી દઈએ બોર્ડર. બોર્ડર બોર્ડર સર્ચ કરીશું તો આ પ્રકારની બોર્ડરો આપણને મળશે, બરાબર? તો આવી બોર્ડર પણ નીચે મૂકી શકીએ. આપણને જે સારી લાગે, ગમે એ બોર્ડરને આપણે અહીંયા આપી મૂકી શકીએ છીએ દાખલા તરીકે. પછી એનો કલર પણ ચેન્જ કરી શકીશું. અહીંયા હું આ બોર્ડર લઉં છું કે ભાઈ અહીંયા લખાણ પૂર્ણ થાય છે એવું બતાવવું છે, બરાબર? તો અહીંયા બ્લેક કલર છે, એની જગ્યાએ આપણે કેસરી અથવા તો લીલો કલર પણ કરી શકીએ, બરાબર? આવી રીતે. પછી આખા લેટરને બોર્ડર કરવી હોય, પણ આ લેટર પેડ જેવું છે, આખા લેટરને બોડી એને કરી નહીં શકીએ આપણે, એટલે આપણે આટલું જ રાખીએ અથવા નીચે એક લાઇન દોરી દઈએ, બરાબર? જેથી એ કમ્પ્લીટ લાગે. આ લઈ લઈએ, બરાબર? અને એ સેટ થતું લાઇન, સાદી સિમ્પલ લાઇન લઈ લઈએ, એ વધારે સારી લાગશે. લાઇન લાઇન સર્ચ કરું છું. લાઇનની અંદર પણ ઘણા બધા પ્રકારની કર્વ લાઇન છે, તો આ આપણે અહીંયા સેટ થાય એવી છે કર્વ લાઇન, તો આપણે અહીંયા એવી આ રીતે મૂકી દઈએ, એને જ કોપી પેસ્ટ કરી પછી ફરીથી અહીંયા રાખીએ, આને પણ આ સેટ થતી નથી એટલે ફ્લિપ કરી દઈશું હોરિઝોન્ટલ, એટલે બંને બાજુ સરખી લાગે, બરાબર? તો આવી રીતે આપણી પત્રિકા આખી તૈયાર થઈ ગઈ છે. તમને પણ આવી પત્રિકા જો જોઈતી હોય, તમે બનાવવા માંગતા હો તો નીચે કમેન્ટ કરો વિડીયોની નીચે આમંત્રણ પત્રિકા એવું, હું તમને એનો સોર્સ કોડ આપીશ, જેની અંદર જઈને તમે ડાયરેક્ટ Canvaમાં ઓપન થશે અને તમારી જાતે તમારી શાળાનું નામ સુધારી શકશો, બરાબર? એની લિંક આપીશ હું તમને, એટલે ડાયરેક્ટ Canvaમાં ખુલશે અને તમે આ બધી વસ્તુઓ ચેન્જ કરી શકશો, બરાબર? એટલે આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે આ તૈયાર થઈ ગયા પછી આપણે શું કરીશું, અને વિડીયોને લાઇક પણ કરજો. હા, તમારા લાઇક અમારા માટે ખૂબ જરૂરી છે. આ આખું તૈયાર થઈ ગયા પછી શેર અહીંયા ઓપ્શન આપેલું છે અને ડાઉનલોડ આપેલું છે, તો ડાઉનલોડ પર ક્લિક કરીશું. બાય ડિફોલ્ટ પીડીએફ આવે છે, અહીંયા છ પેજ બતાવે છે, કારણ કે નીચે મેં અહેવાલને બધું પણ રાખ્યું છે. આપણે અહીંયા જે કરંટ પેજ છે એને જ ડાઉનલોડ કરીએ અને જોઈએ કે કેવું દેખાય છે. ડાઉનલોડ થઈ રહ્યું છે, ડાઉનલોડ થઈ ગયું છે. હવે એના પર ક્લિક કરીને આપણે પત્રિકા જોઈ લઈએ. જો મિત્રો, હવે એને ગમે તેટલું તમે મોટું કરશો ને છતાં પણ જરા પણ ફાટશે નહીં, એટલે બહુ સરસ એનું રિઝલ્ટ આવે છે. આવી રીતે સરસ મજાની પત્રિકા લખી અને અહીંયા આપણે આપણે ઈચ્છીએ તો અહીંયા જે તે વ્યક્તિ નામ એટલે કે મહેમાનોના નામ પણ આપણે અહીંયા ટાઈપ કરીને મૂકી શકીએ. જો આપણી પાસે ઓછી યાદી હોય તો એક એક વ્યક્તિને લખી શકીએ, અથવા તો બહુ બધા વ્યક્તિઓ છે તેને આપણે બહુ બધા વ્યક્તિઓનું પણ નામ લખી શકીશું. અહીંયાથી ટેક્સ્ટ લઈ પછી કોઈ વ્યક્તિને લખવાની છે એ વ્યક્તિનું નામ અહીંયા આપણે ગુજરાતીમાં ટાઈપ કરી દઈશું, બરાબર? પછી એ અહીંયાથી એ ડાઉનલોડ કરી લેવાની રહેશે, બરાબર? તો આવી રીતે સરસ મજાની પત્રિકા આપણે Canvaની મદદથી બનાવી શકીએ છીએ. તમે અહીંયા જોઈ શકો છો, તમારી આ વિડીયોની અંદર જ આપણે એક એક પત્રિકા તૈયાર કરી અને આ એ પહેલાં મારા દ્વારા બનાવેલી બીજી એક પત્રિકા જે આવી રીતે ગ્રેડિયન્ટ કલરનો ઉપયોગ કરીને જ એ જ લોગોનો ઉપયોગ કરીને મેં બનાવેલી છે. તમે જોઈ શકો છો અહીંયા હર ઘર તિરંગા, શાળાનો લોગો, નિમંત્રક, હેપી ઇન્ડિપેન્ડન્સ ડે, હર ઘર તિરંગા એવું લખ્યું છે અને નીચે બે લાઈનો મૂકી છે, બરાબર? તો સરસ મજાની પત્રિકા આવી બનાવીએ તો જેથી આપણા મહેમાનોને, આવનાર મહેમાનોને પણ ખૂબ જ ગમે. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે અને વિડીયોને ગમ્યો તો ચોક્કસથી શું કરવાનું છે, વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બધા જ વ્યક્તિઓ સાથે આ વિડીયો શેર કરજો. હવે Canva વિશે વધુ જાણવું હોય તો નીચે કમેન્ટ કરજો, તો હું બીજા વિડીયો પણ બનાવીશ. આભાર.